નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 1001થી 1921, ધાંગધ્રા 1851થી 1851, રાજકોટ 1515થી 2000, ભુજ 1500થી 1700, માંડલ 1801થી 1840, જામજોધપુર 1300થી 1991, મોરબી 1370થી 1870, તળાજા 1515થી 1948, જસદણ 1330થી 1933, બાબરા 1580થી 1790, વિસાવદર 1525થી 1871, રાપર 1300થી 1300, હળવદ 1250થી 1951, જામનગર 1300થી 4410, ભાવનગર 1811થી 1926, અંજાર 900થી 1867, ઊંઝા 1515થી 2052. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો.